નમસ્કાર સ્વામિનારાયણ મંદિર ખાતે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિશ્વ શાંતિ મહાયજ્ઞ ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી વાગુડિયા બીએપીએસ નવા સ્વામિનારાયણ મંદિર ખાતે મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થનાર છે તે નિમિત્તે તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ વિશ્વ શાંતિ મહાયજ્ઞ વેદો મંત્રતા સાથે આહુતિ આપી પૂર્ણ કરાયો હતો ત્યારબાદ ખૂબ સુંદર તૈયારીઓ સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાન સહિત રાધાકૃષ્ણ તેમજ સીતારામ હનુમાનજી અને ગણપતિજી સાથે તેર જેટલી મૂર્તિઓની ખૂબ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આ શોભાયાત્રાને વાઘોડિયા જેડી શ્રી શંકર ચોકડીથી પ્રસ્થાન કરી વાઘરાજ મહાદેવ મંદિરથી વાઘોડિયા નગરના માર્ગો પર આ શોભાયાત્રાને ફેરવવામાં આવી હતી દરેક વિસ્તારોના ભાવિ ભક્તોએ આ શોભાયાત્રાને પુષ્પ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું બી સ્વામિનારાયણ મંદિર સંસ્થા હરિભક્તો તેમજ પૂજનીય સંતો તેમજ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા સ્વામિનારાયણ મંદિર ખાતે શોભાયાત્રાને વિરામ આપવામાં આવ્યો હતો તારીખ ચાર બે બે હજાર ચોવીસના રોજ વાઘુડિયાનગર ખાતે નવનિર્માણ બી એ સ્વામિનારાયણ મંદિર ખાતે સવારે મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં શ્રી જ્ઞાનવર્ષલ સ્વામી સાથે અનેક સ્વામિનારાયણ પંતના સંતો સાથે હરિભક્તો તેમજ સ્વયંસેવકો પાવન મહોત્સવ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપી હતી સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિઓની સ્થાપના બાદ મંદિરોના દ્વાર સર્વ ભક્તો માટે દર્શન કરવા માટે દ્વાર ખુલ્લા મૂકવામાં આવ્યા હતા રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ ખુશ્બુ ખુશબુ ન્યૂઝ ન્યૂઝુડિયા સ્વામિનારાયણ ભગવાનની જય પ્રમુખ સ્વામી મહારાજની જય મહંત સ્વામી મહારાજની જય આજે અહીંયા વાઘોડિયામાં બી શ્રી સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રસંગ ભવ્યતાથી ઉજવાયો છેલ્લા બે દિવસથી ખૂબ આધ્યાત્મિક ધાર્મિક કાર્યક્રમો ચાલી રહ્યા છે ગઈકાલે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થયો જેમાં સજોડે બધા ગ્રહસ્થ સાથે બેસીને આ યજ્ઞમાં આહુતિ આપી છે એવી રીતે પોતાના જીવનમાં પવિત્રતા અને ધન્યતા અનુભવી છે પછી સાંજે જે મૂર્તિઓ અહીંયા આજે પ્રતિષ્ઠા થઈ એ સમગ્ર વાઘોડિયા શહેરમાં નગર દર્શન માટે નગર ઉપર દ્રષ્ટિ કરવા માટે નગરયાત્રામાં પધારેલા એટલે એ શોભાયાત્રાનો પણ ખૂબ બધાને લાભ મળ્યો અને તમામ શહેરવાસીઓએ બધાએ આ નગરયાત્રાને ખૂબ વધાવી આજે અહીંયા આ મુખ્ય ઉત્સવ થયો કે ભગવાન સાક્ષાત બિરાજમાન થયા આપણે જોઈએ છીએ કે અક્ષર પુરુષોત્તમ મહારાજ રાધા કૃષ્ણ ભગવાન સીતારામ ભગવાન અહીંયા બિરાજમાન થયા છે ખૂબ ભવ્ય સુંદર મંદિર થયું છે આપણા શાસ્ત્રોમાં એવી વાત છે કે જે શહેરમાં કે ગામમાં મંદિર થાય એ શહેર અને ગામની આયુષ્ય આયુષ્ય દસ હજાર વરસ વધી જાય તો આવું વાઘોડિયાની આ ભૂમિ પવિત્ર કહેવાય વાઘોડિયાવાસીઓ તમામ જે નગરજનો છે એ બધા પણ ખૂબ પુણ્યશાળી આત્માઓ હોય તો જ એમને પોતાના નગરમાં આવું એક ભવ્ય મંદિર મળે તો આવી રીતે અહીંયા આ સુંદર મૂર્તિ પ્રતિષ્ઠા થઈ અને એમાં પણ બધા યજમાનોએ ખૂબ લાભ લીધો છે અને લાભ લઈને અને બધાએ પોતાની જાતને પવિત્રતા અને ધન્યતા અનુભવી છે આ મૂર્તિ પ્રતિષ્ઠાથી ભગવાન સાક્ષાત બેઠા એટલે દરેકને કૃપા દ્રષ્ટિથી એમના જીવનમાં સુખ શાંતિ રહેશે એવું સ્વામી મહારાજ કાયમ કહેતા કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે તેરસોથી પણ વધારે મંદિરોની પ્રતિષ્ઠા કરી છે એટલે કાયમ કહેતા કે ભગવાન બેઠા એટલે ગામમાં સુખ શાંતિ આનંદ વધે અને સાથે સાથે પ્રભુ મહંત સ્વામી મહારાજ એમના આશીર્વાદ પણ ખૂબ છે કદાચ તમારા માધ્યમથી બધાને સારી વાત એ જણાવવાની કે પ્રમુખ સ્વામી મહારાજે બાવીસ વખત વાઘોડિયાને યાદ કરેલું કે આપણે ત્યાં મંદિર કરવું છે એટલે એમનો સંકલ્પ હતો આવા મહાપુરુષનો સંકલ્પ એટલે અવશ્ય સિદ્ધ થાય અને પરમભુજે સ્વામી મહારાજે પણ અહીંયા ખૂબ આશીર્વાદ આપી અને આ મંદિરનું અહીંયા નિર્માણ થયું છે મંદિરથી આપણે જાણીએ છીએ કે આર્થિક લાભ પણ સમાજને ખૂબ થાય છે જેમ હમણાં તમે લોકો તો મીડિયા કર્મીઓ છો તમને તો સારી રીતે આ વાતની માહિતી હોય કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની નેશનલાઇઝ બેંક છે એમને રિપોર્ટ જાહેર કર્યો કે અયોધ્યામાં શ્રી રામ મંદિર થયું તો બે હજારને સત્યાવીસ સુધીમાં યુપી ઉત્તર પ્રદેશની ઇકોનોમી પાંચસો બિલિયન ડોલરની થશે એની પાછળનું મુખ્ય કારણ રહેશે રિલિજિયસ ટુરિઝમ એટલે કે અયોધ્યા વારાણસી એટલે કાશી બાકે બિહારી બધે દર્શન કરવા બધા જશે એટલે ઇકોનોમી પણ વધે છે રીતે દરેક રીતે સમાજને લાભ છે નવી પેઢીને સંસ્કાર પ્રાપ્ત થાય છે તો આપ સૌના માધ્યમથી આપ સૌની પણ બહુ મોટી સેવા છે કારણ કે આવો એક સુંદર પ્રસંગ તમે હજારોને લાખો સુધી પહોંચાડો છો એટલે તમારી પણ ખૂબ મોટી સેવા છે આ મંદિરની ધર્મની સનાતન ધર્મની એટલે આપ સૌ મીડિયા કર્મીઓનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ આપના માધ્યમથી અને આપના જીવનમાં પણ સુખ શાંતિ રહે એવી પ્રાર્થના છે જય સ્વામિનારાયણ